થોડા દિવસ પહેલાં તળાજા મુકામે ગીગાભાઈ ભૂમર નામના વ્યક્તિ દ્વારા ચારણ અને ગઢવી સમાજ વિશે જે ન કહી શકાય એવા શબ્દ પ્રયોગ થયો અને ચારણ અને ગઢવી સમાજને જે દુઃખ પહોંચ્યું છે એમની લાગણી દુભાણી છે એના અનુસંધાને રાજકોટનું સમસ્ત આહીર સમાજ આલે આજે ચારણ અને ગઢવી સમાજના સમર્થનમાં એના ટેકામાં આદરણીય કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર માટે આવ્યા છે સૌ સાથે મળી અને અમારો મુદ્દો એજન્ડા એવો છે કે ગીગાભાઈ ભમર છે ચારણ ગઢવી સમાજની માફી માગે અને એમણે જે શબ્દ પ્રયોગ કરેલો છે એ પાછા ખેંચે અને આ સોનલમાં જેને સમગ્ર આહિર સમાજ અને ચારણ સમાજ પૂજનીય ગણે છે પવિત્ર માને છે એમની પૂજા કરે છે એના વિશે પણ જે એ શબ્દ પ્રયોગ કરેલો છે આ તમામ શબ્દ પાછા ખેંચે એની ક્ષમા માગે અને આહીર સમાજ છે એ આજે સમસ્ત આહિર સમાજ રાજકોટ દ્વારા કલેક્ટર કચેરીમાં સાથે મળી અને આગેવાનો સાથે અમે આવેદનપત્ર આપી અને આ મુદ્દો આ એક સંદેશ એ ચારણ ગઢવી સમાજને પણ આપવા માંગીએ છે કે ગીગાભાઈ ભમર દ્વારા જે શબ્દ પ્રયોગ થયો છે એ શબ્દ પ્રયોગનો અમે પણ વિરોધ કરીએ છીએ અને આય સમાજ અને ચારણ સમાજ એ મામા ભાણેજના સંબંધોથી જોડાયેલ છે અને આવતા દિવસોમાં પણ આ સંબંધો છે એ વધુ મજબૂત બને એના માટેના પ્રયત્નો છે રાજકોટ આય સમાજ દ્વારા આજે કરવામાં આવ્યા છે તમે આય નેતીમાંથી ગીગાભાઈ ભમર આય છે તો કઈ એવું નથી લાગતું કે વડીલો સાથે બેસીને આ વખતે ચર્ચા વિમર્શ કરવો જોઈએ ને સમાધાન લાવવું જોઈએ ના કે આને કોઈ ફરિયાદ કરીને મુદ્દો મોટો મોટો કરવો જોઈએ સમાજના તમામ આગેવાનો એ પરિસ્થિતિ કાબૂ કરવા માટેના પ્રયત્ન કરેલા છે પરંતુ અ ગીગાભાઈ છે એમનું વ્યક્તિગત ટિપ્પણી કરેલી છે એમાં આહિર સમાજને કંઈ લાગતું વળગતું નથી આહિર સમાજનો સૌરાષ્ટ્ર અને ગુજરાતનો સ્પષ્ટ એક જ મત છે કે જે એમણે શબ્દ પ્રયોગ કરેલો છે એ શબ્દ પ્રયોગ છે એનું આહીર સમાજ ખંડન કરે છે એમની સાથે નથી અને ચારણ અને ગઢવી સમાજના સમર્થનમાં છે કોઈ પણ બે સમાજ અને બે સમુદાયને સામસામા ટકરાવવા અને વાતાવરણ ડોળવા માટેના પ્રયત્ન કોઈ એક વ્યક્તિ કરતા હોય ત્યારે અમે માનીએ છીએ એ ખોટી વાત છે અને આ મુદ્દો આ સંદેશો એ સમગ્ર સમાજમાં જાય તો એ સમાજનું વાતાવરણ ડોળાય અને આવી પરિસ્થિતિમાં આહિર સમાજ છે આ વાતાવરણ ન દોડાય એના માટે ચાણ ગઢવી સમાજની સમર્થનમાં ટેકામાં આજે અમે સૌ સાથે મળી અને આવેદનપત્ર દેવા માટે કલેક્ટર કચેરી પર ઉપસ્થિત થયા છે